ब्रह्मांड की सारी शक्तियां पहले से हमारी है। ब्रह्मांड की सारी शक्तियां पहले से हमारी है। वो हम ही है जो अपनी आंखों पर हाथ रख देते हैं और फिर रोते हैं कि अंधकार है। जिंदगी का रास्ता बना बनाया नहीं मिलता। याद रखना, जिंदगी का रास्ता बना बनाया नहीं मिलता, स्वयं को बनाना पड़ता है। जिसने जैसा मार्ग बनाया उसे वैसी ही मंजिल मिलती है। अपना जीवन एक लक्ष्य पर निर्धारित करो। अपने पूरे शरीर को एक लक्ष्य से भर दो और हर दूसरे विचार को अपनी जिंदगी से निकाल दो। यही सफलता की कुंजी है, यही सफलता की कुंजी है। इतने ऊंचे उम्दा विचार देने वाले व्यक्ति સ્વામી વિવેકાનંદ, आज उनका जन्मदिन है। ભારતના આવા પનોતા પુત્રને યાદ કરતા હું ગૌરવની લાગણી અનુભવું છું. તેમના વિચારો, એમના શબ્દો જે આપણી સમક્ષ રજૂ થતા હોય છે ત્યારે આપણું રોમ રોમ છલકી ઉઠે છે. એમના જન્મદિવસને કેમ યુવા દિન તરીકે ઉજવાય છે? એમણે હંમેશા યુવાનોને લલકાર્યા છે. તેમનું શિકાગો પરિષદમાં અપાયેલું પ્રવચન કોને યાદ નથી? અને તેમની મહાનતા, તેમના યશગાન, આ બધું જ ગાતા ગાતા હું એટલું કહેવા માગું છું કે ભારતને મળેલો એક યોગી, એક એવો સંન્યાસી જે કોઈ સંપ્રદાયનો આગેવાન નહોતો, ભલે હિન્દુ ધર્મની વાત કરવા માટે શિકાગો પરિષદમાં ગયો હતો, પણ તમામ સંપ્રદાયને માન્યતા આપીને, તમે જો એમની સ્પીચ સાંભળી હોય તો તમામ ધર્મના માતાને વંદન કરી અને એ આગળ વધે છે અને પછી હિન્દુ ધર્મની વાત કરે છે. એટલે વસુધૈવ કુટુંબકમની વાત કરતા કરતા ભારતનો પ્રતિનિધિ પ્રતિનિધિ છે એવું કહેવાનું ભૂલતો નથી. આવા યોગીને યાદ કરતા મને એમ થાય છે કે યુવાન, હંમેશા એણે યુવાનોને લલકાર્યા છે અને કહ્યું છે કે ઓ ભારત. હવે અહીં જે યુવાન છે એની વાત અઢારથી પાંત્રીસ વર્ષની વયના વ્યક્તિની વાત નથી, જે વ્યક્તિ વિચારથી યુવાન છે એવા તમામ યુવાનને એણે હંમેશા લલકારીને કહ્યું છે, ઓ ભારત, ઉઠ, જાગ અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી માંડ્યો રહે. આવા વિચારોને જો આજના દિવસે આપણે આપણી અંદર ઉતારશું તો યુવા દિનને ઉજવ્યાની સાર્થકતા ગણાશે અને વિવેકાનંદનો જે સંકલ્પ છે એમાં આપણે જોડાશું એવું મારું માનવું છે. આભાર.